પ્રમુખ સાથે મીટિંગ યોજી બીજેપી ના ધારાસભ્ય સામે ભ્રષ્ટાચાર ના આક્ષેપ બદલ જિલ્લા પૂર્વ પ્રમુખ મુકેશ નોટિસ ફટકારાઈ છે થોડા દિવસ ધારાસભ્ય ટુંડિયા સામે તેમના જ મત વિસ્તારમાં સાડત્રીસ ગામના સરપંચો નું સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં સરકારી કામોમાં ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયા લેવાના આક્ષેપો જાહેર મંચ પરથી મુકેશ લંગાણિયા પ્રદેશ કક્ષાએ ફરિયાદ કરવામાં આવી હતી ધારાસભ્ય તપાસ થવી જોઈએ કે ભાઈ ભ્રષ્ટાચાર આક્ષેપ ધારાસભ્ય લાગ્યો છે

દરેક સમાજને આમાં આગળ આવી અને આના માટે વધારેમાં વધારે જોરદાર રજૂઆત કરવી જોઈએ સરકારને ને પણ આમાં એકદમ કડક પગલા લેવા જોઈએ

એક આખા એ દેશને અલગ દિશામાં લઈ જવા એની વાત કરે અને રાષ્ટ્રના નાયકોને બદનામ કરવાનો પ્રયત્ન કરે ત્યારે અમે મોરબીના યુવાનોએ આ રાજ ઠાકરે ઉપર રાજદ્રોહ અને રાષ્ટ્રદ્રોહ જેવી કલમો લાગવામાં આવે ગુજરાત સરકાર આ કાયદાની વ્યવસ્થા બગડે નહીં એટલા માટે આ રાજ ઠાકરેને ગુજરાત પ્રવેશ બંધી કરવામાં આવે સાથે સાથે રાજ ઠાકરે માફી માગે નહીતર પછી કારુણની કાર્યવાહી મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન કરે એવી અમારી માંગણી છે વાત કરીએ મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ અને રાજ ઠાકરે ની સરદાર પટેલ પર ટિપ્પણી લઈને રામ મોકરિયાનું નિવેદન દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે ભાષા મુદ્દે વિવાદ ન થવો જોઈએ સરદાર પટેલ છે કે ભાષા વિવાદ વચ્ચે રાજ ઠાકરે સરદાર પટેલને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું પટેલ છે વલ્લભભાઈ પટેલ આપણા વિશ્વના નેતા ગણાય આપણા દેશના સૌથી જુજારું નેતા છે અને સરદાર વલ્લભભાઈ પટેલ હિસાબે જે કંઈ અહીંયા લોકશાહી કે જે રાજાશાહી તબદીલ કરી અને લોકશાહી ફેરવા એટલે એને માટે સતસત વંદન છે સરદાર વલ્લભભાઈ માટે ક્યારેય કોઈને પણ કોઈ હિન્દુ સમાજના હોય ભારતીય હોય એને કોઈ વિવાદમાં પડવું ન જોઈએ ભાષાવાદ આપણા દેશમાં કેટલી બધી ભાષા હજારો ભાષા બોલાય છે અને આપણા દેશમાં બોલાય છે વિશ્વમાં પણ બોલાતી હોય તો ભાષાનું કોઈ પણ પેલું રાખ્યા વિના જેને જે અનુકૂળતા હોય ભાષા એ બોલવી જોઈએ અને રાષ્ટ્રભાષા આપણી હિન્દી છે એને પણ એટલું જ મહત્વ આપવું જોઈએ એટલે ભાષાને પ્રાધાન્ય આપવું જરૂરી છે એ લોકલ જેની જે હોય જેની પસંદગી